કે સાહેબ તમે એક ગ્લાસ પાણી પીઓ અને અમે ખેડૂત બધે બબે ગ્લાસ પાણી પીએ છીએ.
ભરી લે.
ભાદર નદી છે એનું શુદ્ધ પાણી છે અને આ સાહેબને આપણે પીવા માટે વિનંતી કરીએ છીએ. સાહેબ, આ પાણી પીશો તમે? આ રોગ આ આનાથી મોટા મોટા રોગ થાય, આ તમને ખબર જ છે.
આ પાણી અત્યારે તમારે એક ગ્લાસ પીવાનો હોય ને બે ગ્લાસ અમે પીએ.
નહીં સાહેબ, આ બોટલ આપણને ભરીને આપશે અને એમાં સહી કરીને આપશે. આ પાણી ભરેલી બોટલ આપશે.
જય જવાન, જય જવાન. જીપીસીબીના અધિકારીઓએ એક એવો વિડીયો બનાવ્યો છે કે ખેડૂતો અમને ખોટી રીતે હેરાન કરે છે અને ખોટી રીતે અમને બદનામ કરે છે. હવે એને એવું કીધું કે અમે સેમ્પલ લઈ આવ્યા છીએ સરદારપુરથી, પણ વાસ્તવિકતા એ છે કે આ અમારી સામે ખેડૂતની સામે એક સેમ્પલ લ્યો અને સીલ પેક કરો, અને એ સીલ પેક જ્યારે તમારી લેબની અંદર ખુલે ત્યારે જે ખેડૂતોની સિગ્નેચર હોય એને સાથે રાખીને ખોલો. હવે અત્યારે જીપીસીબીના અધિકારીનો એક લૂલો બચાવ છે કે નગરપાલિકાનું પાણી છોડવામાં આવ્યું હતું, તો નગરપાલિકાને કોઈ એવી ઓથોરિટી ગુજરાત સરકારે કે જીપીએફસીએ કોઈ લેટર આપ્યો હોય કે તમારે આ પ્રદૂષણ આ નદીમાં ઠલવવું એ યોગ્ય નથી. આ ચાલીસ વર્ષથી આ ખેડૂતો આ નદી ઉપર પિયત કરતા અને પશુપાલક જે રબારી સમાજ છે, ભરવાડ સમાજ છે, એમના પશુપાલકો આ પાણીની અંદર હાલે તો એની ચામડી ખરાબ થઈ જાય છે, પીવા લાયક તો નથી. અત્યારે અમારી સામે આવે જીપીસીબીના અધિકારી, અમે એક ગ્લાસ પાણી પી અને એ એક ગ્લાસ પાણી પી, એટલે એને ખબર પડે પીવાય એવું છે કે નથી. આ એનો લૂલો બચાવ કરે છે. કોર્ટ મેટર છે, જીપીસીબીની ઉપર કોર્ટ મેટર હાલે છે. અનેક વખત આવા ચાલીસ વર્ષની અંદર અનેક વખત આવા સેમ્પલો લે છે, પણ આ ભારતીય જનતા પાર્ટીની સરકારના ઇશારે ચાલતી જેતપુર નગરપાલિકા અને જીપીસીબી બોર્ડ કરપ્શન કરે છે. કરપ્શન આજ તમારા માધ્યમથી હું ખુલ્લું ચેલેન્જથી કહું છું, કરપ્શન કરે છે કે ચાલીસ વર્ષની અંદર જેટલા સેમ્પલો લેવાના, એક સેમ્પલ તો પોઝિટિવ આવે ને તો નેગેટિવ રિપોર્ટ આપે છે, એનું કારણ શું? તો આજે અમારી ખેડૂતની એક વેદના છે. અમે બોટલો સાથે આવ્યા છે, આ બોટલની અંદર આ પાણી લઈએ, અમારી સાથે એક એક ગ્લાસ પીએ અને આની અંદર જે સીલ પેક થાય એને લોકો એટલે કે ખેડૂતોની વચ્ચે એને સાઇન કરાવે અને જ્યારે જરૂર પડે ત્યારે એ સેમ્પલ ખોલે એની લેબની અંદર, ત્યારે ખેડૂતોને સાથે રાખે. આજે ચાલીસ વર્ષથી આ દૂષિત પાણીને આ નદીને ગંદકી કરી નાખી છે. આની ઉપર ખેડૂતોની જમીન બાયજળ થઈ જાય છે, બળજળ થઈ જાય છે. ખેડૂતોના પશુપાલકોના ઢોર આમાં જાય, ઢોરને ખ્યાલ હોતો નથી સારું પાણી છે કે ખરાબ પાણી છે. બિચારું પાણી મૂંગું પ્રાણી હોય એટલે પીએ છે, પાણી પીએ એટલે એની હોજરી ફાટી જાય છે, એના સ્કીન ઉપર ચામડીનો રોગ થાય છે. આવી અનેક વખત રજૂઆતો કરી પાર્ટીએ, અનામીએ, ખેડૂતોએ, લોકોએ જે પર્યાવરણ ને ઈચ્છુક લોકો હોય છે એને રજૂઆત કરી, પણ આ ભારતીય જનતા પાર્ટીની સરકાર, આ કહેવાતા રંગાબીલાની સરકાર કોઈ ગુજરાતની અંદર નાના એવી એક નદી નથી માનતી. એ લોકો એમ કે નદી નાની છે. અરે ભાઈ, ગુજરાતની ફર્સ્ટ નંબરની આ નદી છે, ભાદર ડેમ એ ફર્સ્ટ નંબરની નદી છે. આ વાટકા છોકરાઓને ઇનામમાં આપવાના છે કે તમે હવે બેટા વાટકા લઈને રખડજો, તમને આ સરકાર ભીખ માગવા સિવાય કાંઈ નહીં કરવા દે.
આ કેટલી વાર રજૂઆત કરવા છતાં તો પ્રદૂષણ અધિકારી એવું કહે છે કે આ પાણી અમારું નથી. તો આ પાણી તમારું નથી જેતપુરનું, તો અમે ખેડૂત અમારા ભેરા બધા સાથે હાલીએ. અને અત્યારે તમે જોઈ શકો છો આ નજારો કે જેમ ચોમાસામાં પૂર આવે એવી રીતે આ પાણીનું કલરવાળું અથવા સિલિકેટ પાણીનું એવી રીતે પૂર પૂર આ જેવી પરિસ્થિતિ છે. તો આ પરિસ્થિતિમાં કોઈ જાનવર કે કોઈ ખેતીમાં વાપરવા લાયક પાણી નથી. આ પાણી ખેતીમાં વાપરીએ તો ખેતીમાં મોલ પણ બળી જાય છે. તો તમે આ નજારો જોઈ શકો છો જે કે જેમ ચોમાસે પૂર આવે એમ આજ આ ચાલીસ વર્ષથી આ આ પાણીનું પૂર આવે છે. પછી આ પાણી કોઈ ફિલ્ટર થતું નથી. જો ફિલ્ટર થતું હોય સંપમાં ક્યાંય પણ તો આવી રીતે આ સિલિકેટ કે આ નજારો ન હોય. સેમ્પલ લઈ જતા હોય તો અમે ખેડૂત એના સાથે જાય સેમ્પલ સાથે. તો આ તમે જોઈ શકો છો કે આ પાણી કોઈ વાપરવા લાયક છે નહીં. સેમ્પલ લઈ જાય છે તો આ પાણી અમે ખેડૂત પણ પી હાલો, અને એ બધા અધિકારી આવે એને એક એક ગ્લાસ પાઈને અમે પીવા તૈયાર છે. પછી એને ખબર પડે કે આ પાણી ખરેખર પીવા લાયક છે કે નથી. આ પાણી ખેતીમાં હાલે નહીં. આ કેવડા ખેડૂ, આને ખેડૂ એટલે ખેડૂનો ધંધો જ ખેતીનો હોય છે. ખેડૂને કોઈ બીજી તો આવક હોય હોતી નથી. આની માથે નાના નાના છોકરા રાતને દી નભાવો થાય. ભાદર બે ડેમ એટલે આખો ડેમ સિલિકેટનો ભર્યો છે. અને આ પાણી પચીસ એક પચીસ કે પચાસ ગામના ખેડૂતને આ ડેમ બાંધ્યો હોય તો આ ડેમનું જ પાણી બધાને વાપરવું પડે. તો વાડીના તળમાં એ સિલિકેટ ગંધાય. જ્યારે જ્યારે અમે સવારે ઉઠી અને નાકે પણ ઊભું નથી રહેવાતું, મોટર ચાલુ કરી ત્યાં પણ સિલિકેટ આવે.
હવે આ પાણી છે જે ચાલીસ વર્ષ પહેલાં આ પાણી છે એ પિયતમાં વપરાતું હતું, એટલે પછી આ જો પ્રદૂષણ માફિયા જાગી ગયા, બરોબર, અને આ બધા રોલ પ્લે કરે છે બધા એકસાથે, અને કોઈ કાંઈ જવાબ આપતું નથી. અને સેમ્પલ લોકો ભરી જાય છે, મહિને ને મહિને સેમ્પલ ભરવા આવે છે, એવું નથી સેમ્પલ નથી ભરતા. હવે સેમ્પલ ભરીને લોકો બદલાવતા હોય કે શું હોય એ તો નથી ખબર. અને એ લોકો અત્યારે એમ કહે છે કે જો આ સેમ્પલ ભરી જાવ તો એમ કહે છે નગરપાલિકાનું પાણી આવે છે, બરોબર. તો નગરપાલિકાનું પાણી હાલો મહિના દિવસ પછી આવતું હોય, તમે પહેલાં બંધ કરાવો નગરપાલિકાનું પાણી અને પછી તમે સેમ્પલ ભરવા આવો. એટલે એક સેમ્પલ અમે ભરી અમારી પાસે રાખી, એક સેમ્પલ તમારી પાસે રાખો, તમે અમને બોલાવશો ને ત્યારે અમે આવશું એ સેમ્પલ ચેક કરવા માટે. અને એ લોકો એમ કહેતા હોય કે આ નગરપાલિકાનું પાણી આવે છે, તો આ નગરપાલિકાનું જો પાણી આવતું હોય તો પહેલાં તમે બંધ કરાવો અને પછી તમારા છોકરાને બધાને લઈને આવો અહીંયા. એક એક અમે પીએ અડધો લીટર અને અડધો લીટર તમે પીવો અને તમારી ઘરે લઈ જાઓ ને તમે બધાને પીવડાવો, પછી તમને ખબર પડશે કે આ પ્રદૂષણ છે કે શું છે.
આ ભાદર નદીની અંદર જે દૂષિત પાણી નીકળી રહ્યું છે એ માલઢોરને, ખેતીને બંજર બનાવી રહ્યું છે અને આજુબાજુના ગામડા કેરાળી, લુણાગરા, લુણાગરી, ઉમરકોટ, વેગડી, આ જે તમામ કાંઠાળ વિસ્તારના ગામો છે એની અંદર આ દૂષિત પાણી, પ્રદૂષિત પાણી જે વહે છે તે માલઢોરને, ખેડૂતોને બધાને નુકસાન કરે છે. ઘણી વખત રજૂઆત કરવા છતાં આ બેરી સરકાર કાનમાં લેતી નથી અને પ્રદૂષિત પાણીના સેમ્પલ લઈને પહોંચાડે છે, પરંતુ ઉપર જતા સેમ્પલ બદલી જાય છે અને નેગેટિવ રિપોર્ટ આપી દે છે અને કોઈ પણ હજી સુધીમાં પગલાં લેવાના નથી. તો આ સરકાર સત્વરે પગલાં લે અને ખેડૂતોનું વિચારે અને માલઢોર જે રાખતા હોય એનું પણ વિચારે અને બંજર થતી ખેતીને અટકાવે.
અમારા સાહેબને ફરિયાદ મળેલી હતી કે કેરાળી ગામના પુલ પાસેથી કલરવાળું પાણી જાય છે, તો તે નિમિત્તે અમે આ ફરિયાદ અટેન્ડ કરવા અહીંયા આવ્યા અને ગામ લોકોની હાજરીમાં અમે બે સેમ્પલ કલેક્ટ કરેલ છે. અને એમની માંગણી એવી હતી કે ભાઈ, એક સેમ્પલનો હિસ્સો અમને આપો, એટલે વોટર એક્ટના કાયદા પ્રમાણે સેમ્પલને વન બાય ટુ કરી અને અડધો હિસ્સો એમને આપવામાં આવેલ છે. સેમ્પલમાં લાખનું સીલ સ્થળ ઉપર મારવામાં આવેલ છે તથા અમારી સાઇન અને ખેડૂતોની સાઇન સાથે એમને એક સેમ્પલ સોંપવામાં આવેલ છે. ને એ બાબતે તો મારે કશું જ કહેવાનું નથી. અત્યારે જે કમ્પ્લેન છે એના રેફરન્સમાં મતલબ આ જે પ્રોસેસ છે એ સરકારના કાયદા મુજબ કરેલી છે.